પ્રાકૃતિક કૃષિ માટે ગૌદાન. સાણંદના ગજેન્દ્રસિંહ વાઘેલાએ પચાસથી વધુ ખેડૂતોને ગાયો નિઃશુલ્ક આપી. પ્રાકૃતિક કૃષિ માટે ગૌદાન. સાણંદના ગજેન્દ્રસિંહ વાઘેલાએ પચાસથી વધુ ખેડૂતોને ગાયો નિઃશુલ્ક આપી. સાણંદના વિંછિયા ગામના ખેડૂત ગજેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. સાણંદમાં પંદર વર્ષથી ગૌશાળા ચલાવતા ગજેન્દ્રસિંહ વાઘેલા પ્રાકૃતિક ખેતી કરનાર કોઈપણ ખેડૂતને મળે ત્યારે સૌ ખેડૂતને એક પ્રશ્ન રહેતો કે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી જીવામૃત અને અન્ય ખાતરો બનાવવા માટે ગાયના ગોબર, ગૌમૂત્રની જરૂર પડે છે, પરંતુ આર્થિક સ્થિતિ નબળી હોવાથી ગાય ખરીદી શકાતી નથી. આ સમસ્યાના નિરાકરણ માટે તેમણે નિર્ણય કર્યો કે તેઓ પોતાની ગૌશાળામાંથી જરૂરિયાતમંદ ખેડૂતોને નિઃશુલ્ક ગાયોનું દાન કરશે.
જય ગૌ માતા. મારું નામ વાઘેલા ગજેન્દ્રસિંહ છે. કામધેનુ ફાર્મ, વિછિયા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. મારી લગભગ આ ગૌશાળાને પંદરેક વર્ષ જેવું થયું. પંદર વર્ષથી હું આ ગૌશાળા ચલાવું છું. એમાં પાંચ વર્ષથી અમે દરેક ખેડૂતને ત્યાં પ્રચાર પ્રસાર માટે, પ્રાકૃતિક કૃષિના પ્રચાર પ્રસાર માટે ખેડૂતો પાસે જતા તો દરેક ખેડૂતની એક સમસ્યા આવતી કે જીવામૃત, ઘનજીવામૃત અને પેસ્ટિસાઇડ બનાવવા માટે ગાયની જે જરૂર પડે છે, એ ગાયના ગોબરની, ગૌમૂત્રની જરૂર પડે છે, તો ગાયનું ગોબર અને ગૌમૂત્ર ક્યાંથી લાવવું? તો મોટામાં મોટી સમસ્યા જે ખેડૂતોની હતી એ પ્રાકૃતિક કૃષિ માટે એ ગાયની હતી. અને એ જોયું તો એ ખેડૂતની પરિસ્થિતિ પણ એવી હોય કે એ ગાય લાવી શકે એવું ના હોય. તો એ જોતાં મને એવો વિચાર આવ્યો અને એ વિચાર આવતા મેં એવું વિચાર્યું કે જો આ દરેક ખેડૂતને આ સમસ્યામાંથી જો આપણે દૂર કરવો હોય તો એ ખેડૂત ગાય રાખે તો જ આ સમસ્યા દૂર થાય. એટલા માટે મેં એવો વિચાર કર્યો કે જે ખેડૂતને ગાય જોતી હોય પ્રાકૃતિક કૃષિ કરવા માટે, એ ગાય મારી ગૌશાળામાંથી હું મફત આપીશ. અને આમ પણ અમારા દાદા હતા, મારા બાપુ હતા, એમનો પણ ઘણા સમયથી, ઘણા ઓલા વર્ષોથી એવો ઓલો હતો કે ગાય કોઈ દિવસ વેચવી નહીં. એટલે એ સમયે પણ એવું નક્કી કર્યું કે ગાયને કોઈ દિવસ આપણે વેચવી નહીં અને ગાય દરેક ખેડૂતના ખીલે બંધાય એવો એક નિર્ધાર કરી અને સંકલ્પ કર્યો. અને જે ખેડૂતને હું ગાય આપું એ ખેડૂતની હારે એવો કરાર કરું કે ભાઈ, જે તું ગાય લઈ જાશ એ ગાય તારે વેચવાની નહીં, જ્યાં સુધી તારે ઘરે રાખ ત્યાં સુધી નિઃશુલ્ક ગાય, જ્યારે તને ગાય પોસાય નહીં ત્યારે તારે મારે ત્યાં આવી અને ગાય પાછી મૂકી જવાની. અને એ ગાય પાછી મૂકી જાય એ પાછી હું બીજા કોઈ ખેડૂતને જરૂર પડે એ ખેડૂતને આપું છું. મારે ત્યાંથી કોઈને વાછડી જોઈએ તો હું વાછડી આપું છું, મોટી ગાય જોઈએ તો એને મોટી ગાય આપું છું.
મોટામાં મોટો પ્રશ્ન જે અત્યારે દરેક જગ્યાએ છે, તો એક મોટામાં મોટો પ્રશ્ન એ છે કે ગાય ખરેખર તો જોવા જઈએ આપણે તો હરતું ફરતું દવાખાનું છે. તો ક્યાંય કોઈને ગાયનું દૂધ જોતું હોય, દવા માટે ઘી જોતું હોય, તો એક એના ઘરે ગાય ખેડૂતના ઘરે બંધાય તો એના બે લાભ થાય. એક તો એની ખેતી અને એના છોકરાઓ અને એના ઘરનાને શુદ્ધ ગાયનું દૂધ અને ઘી છાશ ખાવા મળે. અત્યારે અમે ગાય જે રાખીએ છીએ, ગાયો જે રાખીએ છીએ, એને નિભાવ ખર્ચ પર ડે મિનિમમ ઓછામાં ઓછું સવાસોથી દોઢસો રૂપિયા લાગતું હોય છે. એટલે એ જોતાં પણ એવું લાગે કે દરેક ખેડૂતને ખરેખર ગાયને જે છે એ ગાયને નિભાવવા માટે જે ખર્ચ લાગે છે એ પૂરો પાડી શકતો નથી હોતો. એટલે એ મોટી ગાય થાય પછી અહીંયા અમારી પાસે આવે કે મોટી ગાય હોય તો અમને આપો, નાની વાછડી ઉછેરવામાં ખરેખર એને જ્યાં સુધી દૂધ આપતી ના થાય ત્યાં સુધી એને ખર્ચ પોસાતો નથી હોતો. તો અમે અહીંયાથી અમારે ત્યાંથી મોટી ગાય પણ આપીએ છીએ અને ઘણા સક્ષમ ખેડૂતો હોય અને એને વાછડી નાનેથી લઈ જવી હોય અને વાછડી પાડવી હોય તો વાછડી પણ આપીએ છીએ. અમે જ્યારથી નિર્ધાર કર્યો, સંકલ્પ કર્યો, ત્યારથી પાંચ વર્ષની અંદર અત્યાર સુધી લગભગ ચાલીસથી પચાસ ગાયો મેં દરેક ખેડૂતના ઘરે એટલે કે ખેતરે ગાય બંધાઈ છે અને એના નિઃશુલ્ક આપેલી છે. મારી પાસે અત્યારે ટોટલ સિત્તેર ગાયો છે.